ઓળખું છું ને, મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા અરવલ્લી જતા, એ જ ને? બરાબર છે?
એ સર, એમને દસ્તાવેજ એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ઓલાએ ભોળવીને કરી નાખ્યો.
હા,
એટલે પછી સર એને બોલાવી, તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે, અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે અઠવાડિયા પહેલાં.
અચ્છા, બહુ સરસ. હવે શાંતિ મનને?
હા સર.
પાક્કું ને? હવે તો ડર નહીં લાગતી ને જતા?
બેનને
ના, હમણાં તો નહીં જવું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા સર, મને
આવા બધા લુખ્ખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી મને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું, હવે શું ટેન્શન લેવું?
પહેલાં સર દસ્તાવેજ કરાવી તો પઝેશન પણ લઈ લીધું.
અચ્છા,
એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યો, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.
होगा इतिहास का ताज तू, होगा इतिहास का ताज तू।